મારું નામ જયશ્રીબેન બગડા. હું વોર્ડ નંબર 2માં કોંગ્રેસની છું. હું નગરપાલિકાની અત્યારે જનરલ બોર્ડ હતી તો 5 મિનિટ મોડી પૂગી, એ લોકોએ ગેરહાજર કરી નાખી. તો મારા પછીના સભ્યો આવ્યા, એ લોકોની કેમ હાજરી લીધી? તો મેનાબેને ઉસદડિયા.
કોણે ગેરહાજર?
એને આ પ્રમુખે ખુદે તો એ
આજે જનરલ બોર્ડમાં તમને ગેરહાજર બતાવ્યા?
હા, ગેરહાજર બતાવે. એ લોકોની કેમ એ લોકો 5 મિનિટ મોડા પૂગે તો એ લોકોની સહી લેવાય, તો અમારી લોકોની કેમ સહી નથી લેવાતી?
તો બેન, જનરલ બોર્ડ પૂરું થઈ ગયું હતું કે બાકી હતું?
એ લોકો બધાય બેઠા જ હતા હજી.
અને ત્યાર
11:30ની હતું તો 10 મિનિટમાં પૂરું કરી નાખ્યું જનરલ બોર્ડ.
અને ત્યારબાદ તમારા પછી કોઈ આવેલું છે?
હા, મારા પછી તો બે ત્રણ આવેલા હતા.
તો એમને હાજર બતાવેલા છે?
એને તો હાજર બતાવેલા હતા. મેં ખુદ રજિસ્ટરમાં જોઈ લીધું, મારામાં જ ગેરહાજરી લખી.
તમે કોઈને રજૂઆત કરશો?
રજૂઆત તો બધાને કરવાની જ હોય ને, બધાને, ચીફ સાહેબને ને બધાને હાજર કહેવાનું જ હોય કે અમે સભ્ય છીએ એમ.
ભેદભાવ રાખે છે એવું તમને લાગે છે?
હા, ભેદભાવ જ રાખે છે ને.